તાલુકાના આથા ડુંગરી ગામે આમ આદમી પાર્ટીની આ જનસભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કવાંટ તાલુકાની અંદરથી આવેલા, નસવાડી તાલુકાની અંદરથી આવેલા અને છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી આ તાલુકામાંથી આવેલા મારી માતા બહેનો, વડીલો, યુવાનો, ભૂલકાઓને મારા જોહાર, જય આદિવાસી. સાથીઓ, આ હજારોની જનમેદનીની અંદર આ તમે જે પોતાના સ્વયં સ્વયં ખર્ચે કોઈ પણ ભાડું આપ્યા વગર, એક પણ રૂપિયો આપ્યા વગર તમારા ખર્ચે માન્ય ધારાસભ્ય શ્રી ચૈતર દાદાને સાંભળવા માટે તમે અહીંયા ઉપસ્થિત થયા છો, તમારા ખર્ચે અહીંયા પધારેલા છો. એકવાર તમારા માટે તમે ખુદ તાલી પાડીને વધારી લો એકવાર મિત્રો. મારા સાથીઓ, મેં રસિકભાઈ ભીલ, મને જ્યારે મત અધિકાર મળ્યો, મત આપવાનો અધિકાર મળ્યો, બંધારણીય જે અધિકારો મળ્યો છે મત આપવાનો, હું અઢાર વર્ષનો થયો ત્યારથી મારા સાથીઓ, એ સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે પછી ધારાસભ્ય હોય કે પછી લોકસભાનો સાંસદ હોય, આજ દિન સુધી મેં ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો હતો. વોટ એટલા માટે આપ્યો હતો, આપણા વિસ્તારનું ભલું થાય, આપણા વિસ્તારના લોકોને જે ભૌતિક સુવિધા મળવાની થાય, સારી સારી પાયાની સુવિધાઓ મળે, રોડ રસ્તાઓ મળે, સ્કૂલમાં માસ્તરો પૂરતા મળે, નિહાળોમાં પૂરા માસ્તરો મળે, સારી શાળાઓ મળે, સારું આરોગ્ય મળે, એના માટે વોટ આપ્યો તમારા સાથીઓ. પણ અહીંયા ઉલટું થયું, ઉલટું થયું. આપણે બધા મત આપ્યા, લાખાન જેવા કવાંટના આદિવાસી વિસ્તારોમાં અઠ્યાવીસ જેટલા ગામડોને વિસ્થાપિત કરવાનો વારો લાવી દીધો આ મિત્રો ભારતીય જનતા પાર્ટીએ. તો મારા સાથીઓ, હવે આપણે મન મક્કમ બનાવી લેવું જોઈએ કે નહીં? મન મક્કમ બનાવી લેવું જોઈએ કે નહીં? અવાજ કાઢીને બોલો. તો આ વખતે આપણે ભારતીય જનતા પાર્ટીને આ આથા ડુંગરીની પાવન ભૂમિ પરથી, આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અંદર સુપડા સાફ કરી દેવાના છે આપણે બધા.
એમને અહમ છે, એમને અહંકાર છે, આદિવાસીઓની જમીનો પર તરફ મારે છે. નસવાડી તાલુકાના વાડિયા ગામની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ લાવીને અમારા અઢાર ગામના ગામોને પણ વિસ્થાપિત કરવાનો ઈરાદો છે. પણ હું કહેવા માંગુ છું, તમને એમ હતું સરપંચો અમારા છે, તાલુકા પંચાયત અમારી છે, જિલ્લા પંચાયત અમારી છે, ધારાસભ્ય અમારા છે, સંસદ અમારો છે, એટલે અમે વાડિયાની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ કરી લીધો છે કે નાખલના અઠ્યાવીસ ગામોને અમે વિસ્થાપિત કરી દેશો. પણ હું આખા ડુંગરના ગામમાંથી કેમ છો, આ સમાજની અંદર અમારે જેવા શિક્ષિત યુવાનો તૈયાર થઈ ગયા છે, તમારો સફાઈ ડોલાઈ દેવાના છે. અમે મારા સાથીઓ, વધારે વિશેષ કહેવાનું રહેતું નથી. મારા વક્તાઓ આગળ બોલવાના છે, આપણે ચૈતર દાદાને પણ સાંભળવાના છે, પણ હું એક જ વાત કહેવું છું, તૈયાર થઈ જજો બધા. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપણે તમામ તમામ સીટો કબજે કરવાનો છે. આ ભાજપને અહમ છે, અહંકાર છે, ઘમંડ છે, એમનો ઘમંડ તોડવાનો છે. બસ આટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. અહીંયા જે સમિતિએ મને બોલવાની તક આપી છે તમારી.